સુધી તેઓ પગપાળા ચાલીને ગયા હતા ટ્રાફિક સિગ્નલો એક કિલોમીટરમાં પાંચ જોવા મળ્યા હતા અને ટાઈમિંગ પણ અસ્તવ્યસ્ત હોવાની સૂચનો તેમને અધિકારીઓને કર્યા હતા ગુજરાતી ચાલે ને હા ગુજરાતી આપણા ટ્રાફિક ટ્રેફિકના એક ડિસિપ્લિન લાવવા માટે રોડ ઉપર જે એક જે ઝુંબેશ ચાલી રહી છે જેમાં લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છીએ એમાં ખાસ કરીને આપણા વરાછા વિસ્તારના લોકો સૌથી અગ્રેસર છે આ બારેમાં જોઈએ કે એના આપણા વિસ્તારમાં ખૂબ સરસ રીતે ટ્રાફિક રાખી એના જ ભાગરૂપે અમે લોકો બધા જોયા આવ્યા હતા અહીંયા કે ક્યાં ક્યાં ઓર કુછ એમાં સુધારા વધારા કરવાની જરૂરત છે સિગ્નલ્સમાં હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જોઈએ તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ઘરનાળા જો રેલવેના ઘરનાળાથી નીકળીને આ બધા કરી પાંચ છ પોઈન્ટો ચેક કર્યા જોઈએ ખૂબ સરસ રીતે લોકો કોપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂર છે અમે ટ્રાફિક પોલીસ સૂચના આપી છે આ બધા જલ્દી સુધારી લેશે અને સૌ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક દાખલા છે જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર છે બહુ જૂના વિસ્તાર જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે અલગ અલગ વિસ્તાર છે લોકો અહીંયા વહેલી સવારથી દેર સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ ટ્રાફિક પોલીસ હોય યા વડાછા પોલીસના પોલીસ હોય સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો હંડ્રેડ પર્સન્ટ કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાને આભારી છું સાહેબ છ મીટરની અંતરે ટ્રાફિક સિગ્નલ આવે છે તેના માટે અમે અમે જો જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જોયા તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે છે ત્યાં બ્લિન્કિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજીક નજીકનો કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિન્કિંગ મોડ ઉપર રાખી દઈએ જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રાફિક નીકળતા જાય પછી આગળ બી આવનાર રસ્તાઓને ટાઈમર આ રીતે અમે લોકો અમે સેટ કરીશ જોઈએ જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસ્વતી ચાર રસ્તા તક આવી જાય છે તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોનો સુધારા વધારે ટેન્કલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જો લોકોનો સહકાર અમને મળે છે તો એના સહકાર કોઈ દિવસ જાય જશે નહીં એવા બધાને ખાતરી આપે લેફ્ટ સાઈડું હોય તો બહુ તકલીફ પડે છે આ ટ્રાફિક ખૂબ જ પુષ્કળ છે અને ખાસ કરીને અમારા વિસ્તાર આ વરાછા વિસ્તાર એવું છે जहाँ टू व्हीलरना प्रमाण बहुत वारे रहे लोग अपना जो काम करने वाला वो अवर जवर करे थे। तो रोड ने ना, ध्यान ना, में राखी अगर धीमे धीमे आज ड्राइव ली कि फ्री लेफ्ट साइड रहे जो लेफ्ट साइड जो जवा मांगे एना कोई गाड़ी ते उभी नहीं रहें जो लेफ्ट साइड में ट्राफिक कंटीन्युअस चलता रहे तो ऑटोमेटिक मेन लाइन पर भी ट्रैफिक ओछो थे आगे अमुक लोग गलत ढंग से पार्किंग देता गाड़ी लाइन उभा थी जाए तो पीछे जै लेफ्ट जाना हो આ બી ઊભા થઈ જાય અને પછી એના લીધે બીજા લોકો ઊભા થઈ જાય તો આ અમારા નેક્સ્ટ ટાર્ગેટમાં છે કે લેફ્ટ ટર્ન થ્રી ટર્ન રવા જોઈએ અને આપને થકી બધાને અમે રિક્વેસ્ટ બી કરું છું કે આપ આપણા લેફ્ટ જેના જવાના હોય ડાબી બાજુ જેના જવાના હોય આ ડાબી બાજુ વાલા રહેવા દે એના સીધા જવાના હોય રાઈટ જવાના હોય ત્યાં જો લેફ્ટ લેન ઉપર નહીં ઊભા રહે